નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના પાદરડી ખાતે કૌટુંબિક ભાઈઓ વચ્ચે રસ્તા બાબતે માથાકૂટ થતાં ત્રણ ઈજાગ્રસ્ત. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના પાદરડી ખાતે ઘરના રસ્તા બાબતે માથાકૂટ થતાં બે લોકોને ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતાં 108 દ્વારા શિહોરી ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. શિહોરી પોલીસ દ્વારા ઘટના અંગે વધુ તપાસ હાથ ધરાઈ. ઈજાગ્રસ્ત ઠાકોર જોગાજી નારખનજી, રીભાજી કાળુજી, શામજીજી રીભાજી ઠાકોર ને હાલમાં શિહોરી સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે અને સારવાર ચાલુ છે. ત્યારે હવે શિહોરી પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ છે. ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ, ઉત્તર ગુજરાત.
ઠાકોર સોમદેવી રિભાજી, ગામ પાદરડી. અમે વર્ષોથી કુંવારા હતા, પણ અમારા ઘરની જમીન બાબતમાં કલેક્ટરમાં અરજી કરેલી હતી. એ કલેક્ટરનો ન્યાય મળવાથી અમને અમારો કબજો મૂકેલો કલેક્ટરે અને પાછળથી સામેવાળાએ અમને ઝઘડો કરી માર્યા. અમારો રસ્તો કે ચમ રોચ્યો, એનો રસ્તો કાયદેસરનો નથી. બસ એટલું.